તો મહારાષ્ટ્રના કથાકાર રામગીરી મહારાજ દ્વારા પોતાની કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબ તથા ઇસ્લામ ધર્મ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવી હોય, જેની સામે વાંકાનેર વિસ્તારની વિવિધ ધાર્મિક સંસ્થાઓ, સામાજિક તથા રાજકીય આગેવાનો દ્વારા વાંકાનેર પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ત્યારે આવેદનપત્ર પાઠવીને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની માંગ કરી છે. અને આ બાબતે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે કે ગત અઢાર તારીખના રોજ મહારાષ્ટ્રના કથાવાચક રામગીરી મહારાજ દ્વારા મહારાષ્ટ્રના નાસિક જિલ્લાના શાહ પંચાલ ગામે એક કીર્તન સભા દરમિયાન ઇસ્લામ ધર્મ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જેનાથી કથાકાર રામગીરી મહારાજે સમગ્ર દેશમાં મુસ્લિમો અને ઇસ્લામ ધર્મ વિરુદ્ધ દ્વેષની લાગણી ફેલાવીને વિવિધ સમુદાયો વચ્ચે વેરભાવના ઊભી કરી દેશની શાંતિ તથા કાયદો અને વ્યવસ્થાને ડહોળવાનો પ્રયત્ન કર્યો છે. ત્યારે દુષ્પ્રચાર કરનાર કથાકારની સામે કડકમાં કડક કાર્યવાહી કરવા વાંકાનેરના દારુલ ઉલુમ ઘોષે સમદાની પીપળિયારાજ, દારુલ ઉલુમ યતીમિયા પલાસડી, દારુલ ઉલુમિયા નૂરિયા રઝવિયા વાલાસણ, દારુલ ઉલુમ હક્કાનિયા ખીજડીયા, દારુલ ઉલુમ મોઇનુદ્દીન ચિસ્તી વીડી ભોજપરા સહિતના ધાર્મિક સંસ્થાઓ, સામાજિક તથા રાજકીય અગ્રણીઓએ આવેદનપત્ર પાઠવી રજૂઆત સાથે માંગ કરી છે.